નમસ્કાર. એકસો અડત્રીસ વર્ષ જૂની દ્વારકા દેવભૂમિ દ્વારકાની આ ગૌશાળાની અંદર આજે ગુજરાતના મહામહિમ આચાર્ય દેવવ્રતજી પધાર્યા હતા. ખૂબ ઉત્તમ માર્ગદર્શન ગૌ સંવર્ધન, ગૌ સુરક્ષા, સંસ્કૃતિ એ વિશે આપ્યું. જે કૃષ્ણ ભગવાનની આ ભૂમિ છે, મથુરાથી લઈને દ્વારકા, એ કૃષ્ણની ભૂમિ પર ગાય દુખી થાય એ કેમ ચાલે, એના વિશે ગોબર ગોમૂત્રથી ઘનામૃત જીવામૃત વિશે એમને ખૂબ વિસ્તારથી માર્ગદર્શન આપ્યું. અમે પ્રોમિસ કરીએ છીએ કે ગુજરાત અને ભારતની આ એક નંબર વન ગૌશાળા બને એના માટે અહીંના ટ્રસ્ટી મંડળ સાથે સમસ્ત મહાજન બધા મળીને પ્રયાસરત રહેશું. સાથોસાથ ગુજરાત સોનામાં સુગંધ ભળે એમ રોજના ત્રીસ રૂપિયા પ્રતિ પશુ પ્રતિદિન આપવામાં આવે છે, એ સો રૂપિયા કરવામાં આવે તો ગુજરાતની અંદર એક પણ ગૌમાતા, એક પણ સાંઢ, એક પણ નંદી રસ્તા પર નહીં રખડે. પંદર લાખથી વધારે જીવો અત્યારે એક્સિડેન્ટલ ઘાયલ રસ્તા પર રખડતા દેખવા મળે છે, એ બધું જ પાંજરાપોળમાં સમાવી લેવામાં આવે અને એના ગોબર ગોમૂત્રથી ઘનામૃત જીવામૃત બનાવી ગુજરાતની એક એક ઇંચ ધરતીને આપણે ઓર્ગેનિક ફાર્મિંગ, નેચરલ ફાર્મિંગ કે કુદરતી ફાર્મિંગ તરફ આગળ વધારીએ. રાજ્ય માતાને ગૌમાતા ઘોષિત કરવામાં આવે અને one one time infrastructure fund દ્વારા તમામ ગૌશાળા પાંજરાપોળને shed, godown, compound wall, staff quarter, ગમાણ અને અવાડા દ્વારા પાંચસો કરોડ રૂપિયા આપવામાં આવે તો ગુજરાત સરકારની પણ ઘણી મોટી ચિંતા ઓછી થાય, સાથોસાથ ગુજરાતનો ખેડૂત પણ સુખી અને સમૃદ્ધ થશે. જય ગૌમાતા.
ગૌચર બાબતે શું થયું?
ગુજરાતની અંદર ગુજરાત સૌભાગ્યશાળી છે. ગુજરાતની અંદર ત્રાણું લાખ હેક્ટર ગૌચર છે. આ અઢાર હજાર એકસો ચૌદ ગામડા છે. ગુજરાતની અંદર બંનેનું ગૌચર એ એશિયાનું નંબર વન ગૌચર છે. મારા કૃષ્ણ ભગવાન જન્માષ્ટમીએ જન્મ્યા, પણ ગોપાષ્ટમીએ નંગે પાવ ખુલ્લા પગે ગાય માતાને ચરાવવા ગયા. ક્યાં ગયા? ગૌચરમાં ગયા. કેમ ગોપાષ્ટમીએ? તો કે ચોમાસાના ચાર મહિનામાં જે ઘાસ ઉગે, આડબીડ જંગલ એટલે આઠ આઠ ફૂટનું ઘાસ થાય, આઠ મહિના સુધી ગૌમાતાને પશુધનને ચરવા મળે. તો ગુજરાત સરકાર અત્યારે આપણે તો સરકારને એટલી વિનંતી કરશું, સરકાર કરશે પણ અઢાર હજાર એકસો ચૌદ ગામડાના સરપંચો, ગ્રામજનો જેણે પણ ગુજરાતની અંદર ગૌચર દબાવ્યું છે એ બધાને આ તબક્કે વિનંતી છે, ગૌચરને ખુલ્લું કરો, ગૌચરને મુક્ત કરો, એને ફેન્સિંગ કરો, એના બાઉન્ડ્રી પર વડલા, પીપળા, આંબા, આંબલી, જાંબુ, ઉમરા જેવા વૃક્ષો જે પાંચસો વર્ષ જીવે છે અને જે ઝાડને કોઈ કાપતું નથી એવા ઝાડ બાઉન્ડ્રી પર નાખો, જેનાથી ભવિષ્યમાં ગૌચર પર કોઈ અતિક્રમણ નહીં થાય અને ગામે ગામના ગૌચરો ખુલ્લા થશે. બંનેનું ગૌચર ગૌમાતા માટે ખુલ્લું થશે તો ગુજરાતની એક પણ ગૌમાતા ભૂખી નહીં રહે, તડપશે નહીં. અને જો માતા સુખી તો જ દીકરાઓ સુખી, એટલે આપણે સુખી થશું.
नाही गम्यता संग शनि।